અલે હું તો ઊંઘી જતો લે. આ તો સીતામ પાણી વારવા જવાનો તો ભૂલી ગયો લે. અહીં તો લાઈટ નહીં અને સીતા મોટો જ મારવા જવા દે. લે બહુ મોડું થઈ ગયું, જલ્દી જવું પડશે શેતમ. હારા બહુ મોડું થઈ ગયું, શેતમ જલ્દી જવું પડશે.
આ તો ગફુરજી, આપણે એટલા ફૂલ થઈ જાય ને તો હવે ઉઠવાના નહીં.
હા
મારે તો હેડાતું જ નહીં.
મેં તમને કહ્યું તું ઓછું પીવાનું,
એટલે સોમાજી મને તો આઢ મેં તમને નતું કીધું ઓછું પીજો એમ.
તમે ગફુરજી મને મારો.
કે મારા
કહ્યું તું મેં તમને નહીં પીવું,
સોમાજી,
પણ તમે મોન્યા જ નહીં મારે.
સોમાજી હું એમ બીજો
હા ગફુરજી, ગફુરજી, મોના મેં કહ્યું તું કે ઓછું પીજે, પણ મારું હારું મોને જ નહીં મારું. ગફુરજી, ઓ ગફુરજી, ગફુરજી ઉઠો. ગફુરજી, ગફુરજી ભૂત, ગફુરજી, ગફુરજી ભૂત, ગફુરજી ભૂત. બે નતું કશું,
જો
અહીં બહાર આવડે આવ્યું તું કશું.
જો કશું નહીં, ઓછો પીજો હોય તો પણ
હવે આવ્યો જ હતું ઓછો નહીં, ભોણમાં જતો આવ્યો જ હતું.
તને હારા ઊંઘવા જ નહીં દેતું મને તું.
અરે પણ આવ્યો જ હતું હવે.
શું તારે તો કશું નહીં. શું આવે શું આવે
હવે જોવા જઈએ હતું પણ રિયલમાં આવ્યો જ હતું.
કશું નહીં હેડ, ઊંઘી જાય હેડ સોની મોની હેડ પાછી. ઓછું પીધું પીવાનું ના કીધું તું બહુ ના પીએ એમ. ઊંઘી જાય હેડ ચૂપચાપ બોલાવાની.
હારું લાઈટ આવે એટલે પાણી વારું. લાઈટ તો હજુ આવ્યું નહીં.
હા, શું બોલો હલે? ભૂત તો નહીં ને? મને તો ભૂતથી બહુ બીક લાગે. ભૂત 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 ભૂત. હારું, જલ્દી જવું પડશે ગફુરજીના સોમાજીને કહેવા. મને તો ભૂતે બીવડાયા. આ બાટલી ઊંઘી ના રહ્યો થારું. ગફુરજી, સોમાજી, ગફુરજી, ઉઠા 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 ઉઠા.
શું થયું? શું થયું?
મને તો ભૂતે બીવડાયા, પાણી વારવા જોતો ને તે મને શેતમમાં, માર શેતમમાં.
શું થાય? અરે ભૂત ભૂત ના હોય. આ સોમાજીને કીધું તું મેં આવડે.
અરે આ સોમાજી, મને તો બીવડાયા, હું તો નાઠો યાર.
હું કહેતો નતો ભૂત હતું, તમે જ માનતા નહીં.
જોવા ભૂત તો તું
હું કહેતો તો ભૂત આવ્યું તું.
અરે આ ભૂત જોરદાર યાર, હું તો બીન નાઠો હું.
હું કહેતો તો સાચું કહેતો તો ભૂત હતું, તમે જ માનતા નહીં.
અરે આવો પી જો છે ને અને હારો નાટક કરતો તો.
ગફુરજી, સાચું ભૂત. હ,
ચો ચો
હું
હેડો, તમને બતાવું. હેડો, મને તો બીવડાયા, હું તો બીજો.
લે હડો લે હડો.
હેડો, મને તો બહુ બીક લાગે.
ચો ગાડે ચો ગાડે.
હેડો, માર શેતમ હેડો.
આજ ભૂત નહીં, આજ ના હાડું પણ હું જો.
અરે હેડો હેડો,
હું કહેતો તો ભૂત હા, પણ તું માન્યો જ નહીં.
અરે ભૂત ભૂત કશું ના હોય તા.
કશું નહીં ગબ્બી મુના, તું માન્યો જ નહીં.
અરે ભૂત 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 કશું ના હોય.
હું કહેતો તો ભૂત હા એમ.
કયો ભૂત? લે હેડ, હું આલું એ ભૂત ના છે.
આ મારા ખેતરમાં ચેડો, તમને બતાવું.
જોવા જઈએ
હેડો
લે હેડ, હું હેડ, હું આવું હેડ. કયો ભૂત હેડ?
ગફુરજી, તમે ના બીવાઈ જા ભૂતથી પા.
એટલે હું હું ગફુરજી એ ભૂતનાય બીવ, ભૂતનાય હું બીવ.
ભૂત ન જોઈ,
એ ગફુ આ ગફુરજી ભૂતનાય બી જાય.
એટલે ભૂત ના જોશો ને તો તમે તો દોટ કાઢીને ઘેર પાછા જતા રહેશો.
એના આજે સોડિયો ના ખોડી નાખું ને તો મારું નામ એ ગફુરજી નહીં.
ભૂત ના જોઈને ભલ ભલાવી જાય. તમે શું હો?
તું તું મારો ભાઈ થઈને પાછું ભૂતનું એવું કરો હું શું? આ ભૂત લે બતાય બતાય.
આ જુમા ખેતર આ જો, આ આમાં ખેતર અહીંયા જ હતું ભૂત, અહીંયા જ હતું.
શું હતું?
જો
આ ભૂત હે?
ભૂત જ છે ને.
એટલે ભૂત જ છે ને, જોવો ને,
આ ભૂત હે? આ ભૂત હે? આ ભૂત ના દેખાતો તો નહીં યાર ભૂત.
જો ગાયબ થઈ ગયું ભૂત, ગાયબ થઈ ગયું.
જો અગાપ થઈ ગયું.
શું
તમે નાખો ભૂત ના ભૂત જ
આ ભૂત જ છે
અરે ના હોય લે ભૂત.
ગાયબ થઈ ગયું.
મારું મોનતા મોનતા કેમ નહીં? હું ના કહું ના કહું ભૂત ના ના હોય તા.
ગફુરજી, ભૂત જ છે, ભૂત ભૂત જ છે. આવ્યો એ આવ્યો આવ્યો, પછી આવ્યું.
આવ્યું ભૂત આવ્યું આવ્યું.
સોમાજી, ઓ તમાજી, આગળ તમે કહેતા હતા ભૂત, ભૂતના આંખ ચોહી હોય.
એ તો તમારી સાચી વાત હો.
હા, આગળ ભૂતના ભૂતના આંખ ચોહી હોય. હું ના નતો કહેતો ભૂત ના હોય, ના હોય ભૂત. આ ચિયો આપણો જ છે.
ઓવે ચિયોક આપણો જ લાગે હ.
ઉભો રે સોમાજી, ચાલો આવે ભાઈ. કયો હા, આ ચિયો આપણો જ છે. ઉભો રે લે, ઉભો રે લે, ઉભો રે, ઉભો રે ના. અરે ભલાજી તમે ભલાજી ઉભા થાવ.
હા.
આવું કરાય?
યાર
એ તો મજાક કરતો હતો.
અલે
યાર આવી આવી મજાક? આ મને ચેવો બીવડાવે તમે, મને હાથ એટેક આવી ગયો તો મરી જાત તો.
એ એમ થોડી હવે ભૂત હોય.
યાર મને બહુ બીક લાગે ભૂતથી તો.
આ સોમોજી તો યા થઈ ગયું હોત.
એ આ તો પીધેલી શું હોય?
ભલા મોણા, તમને આ ખેલ કરતો આવડે? આવા ખેલ કરાય?
હા, કે કે ખેલ તો આવડે?
હે હે,
એટલે મજાક કરતો, મજાક.
પણ આવી મજાક યાર થતી હોય?
આવી આવી મજાક.
આવી મજાક કરાય?
હે, આવી મજાક કરાય? હે, આવી મજાક કરાય?
હા હા હા, આવી મજાક કરાય?
ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
આવી મજાક બીવડાવો હો, બીવડાવો હો બધાય.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલે પણ આવી આવી ભૂલ હોય, આવી ભૂલ હોય?
આવી ભૂલ હોય?
ઉભો કર લે. આવી મજાક કરશો?
ના નહીં, ના નહીં કરું.
હા, અને આ બધું તો અહીં લઈને આયા હવા, તો અહીં બધું લઈને આયા.
આ તો સોમાયા આ ધમાજી બધા પોણી વાળા હતા એટલે હું જોઈ રહ્યો હતો,
હા, અલે પણ આવી મજાક ના કરાય, રાતે કોક બી જાય.
ભૂલથી કરી દીધી. હું
આવી ફરી મજાક થવી જોઈએ નહીં,
ના હું નહીં કરું મજાક કરું.
બરોબર? આટલી ઓટા જવા દઈએ, ફરી મજાક આવી કરી તો બૈડા બૈડા ફાટી જશે, બરોબર?
યાદ રહ્યું કાકા.
યાદ રહ્યું ને? બસ, ઉપડાવ.